શિનોર તાલુકાના ટીંગલોદ ગામે ગતરોજ રાત્રિના સમયે ત્રણ બંધ મકાનને તસ્કરો નિશાન બનાવી તાળા તોડ્યા. શિનોરના ટીંગલોદ ગામે તસ્કરોએ તાળા મારેલ ત્રણ બંધ મકાનને નિશાન બનાવી રોકડ અને સોના ચાંદીના દાગીના મળી 5 લાખ ઉપરની ચોરી કરી. ટીંગલોદ ગામે પટેલ ફળિયામાં ત્રણ બંધ મકાનોને તસ્કરોએ રાત્રિના સમયે નિશાન બનાવ્યા. હોસ્પિટલમાંથી ઘરે આવી ઘરે તાળું મારીને બીજા ઘરે સુવા ગયેલ પરિવારના મકાનનું તાળું તોડી નીતાબેન બિપિનભાઈ પટેલ ના ઘરમાં તિજોરી તોડી તસ્કરો 1.5 લાખ રોકડ અને 4 તોલા ઉપરના સોનાના દાગીના ચોરી કરી ગયા. તસ્કરો દ્વારા ટીંગલોદ ગામ ત્રણ મકાનના તાળા તૂટતા શિનોર તાલુકામાં ફફડાટ વ્યાપો છે. તસ્કરોને પોલીસનો કોઈ ડર નહીં. ટીંગલોદ ગામમાં આવેલ ગ્રામ પંચાયત દ્વારા આ મકાનની બિલકુલ બાજુમાં ઇલેક્ટ્રિક થાંભલા પર સીસીટીવી બાદ હાલત માંડેલા છે. ગ્રામજનો દ્વારા એવું કહેવામાં આવે છે કે આ સીસીટીવી કેમેરા કેટલા સમયથી બંધ હાલતમાં છે, તે આજે શોભાના ગાંઠિયા સમાન નજરે પડે છે. જો સીસીટીવી કેમેરા ચાલુ હોત તો આજે તસ્કરોને પકડવામાં મદદરૂપ નીવડેત અને ચોરી થતા અટકત. શિનોર પોલીસ ના નાઇટ પેટ્રોલિંગ ઉપર અનેક સવાલો ઉઠી રહ્યા છે.
રોશન કુમાર વિનુભાઈ પટેલ, ટીંગલોદ, તાલુકો શિનોર, જિલ્લો વડોદરા. બનાવ તો ગઈકાલે રાત્રે તારું તૂટ્યું છે, આગળથી તારું તોડેલું છે ને ઘરમાં તિજોરી બધી તોડીને બધું અસ્તવ્યસ્ત કરીને અંદરથી રોકડ રકમ જે 5,000 રૂપિયા અંદાજિત હતી એ બધી લઈ ગયેલ છે અને તિજોરીનું તાળું તોડી નાખેલ છે, આખું તાળું તોડેલું છે. સવારમાં અહીંથી ફોન આવ્યો, અમે વડોદરા રહીએ છીએ, ફરિયામથી ફોન આવ્યો કે તારું તૂટલું છે, એટલે પછી સવારમાં આવીને જોયું તો બધું તૂટેલું હતું ને વેરવિખેર પડેલું હતું ઘરમાં બધું.
અમે ટીંગલોદ રહીએ છીએ. અમારું ઘર છે. અમે 10 વાગે હુવા ગયા, સવારે આયા તો અમારી તોડેલું જોયું, તિજોરીને બાઈનું તારું ને બધું.
કેટલી કેશ ગઈ?
અમારે 1.5 લાખની કેશ હતી અને મારું સોનું બધું ગયું.
કેટલા તોલા ગયું?
એ 4થી 5 તોલા સોનું છે મારું.
તમારું નામ?
નીતાબેન વિપિનભાઈ પટેલ, ટીંગલોદ રહેવું.